ગોંડલના રીબડા ગામના યુવક અમિત ખૂંટના આપઘાત કેસના મામલામાં ચોવીસ કલાક બાદ પરિવારે તેનો મૃતદેહ સ્વીકાર કર્યો હતો. બાદમાં પરિવારજનોએ મૃતક અમિત ખૂંટની રીબડા ખાતે તેમના નિવાસસ્થાન ખાતેથી અંતિમ યાત્રા કાઢી હતી. અમિત ખૂંટની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પોલીસ વડાએ આરોપીને ઝડપી લેવાની ખાતરી આપી છે અને કહ્યું છે કે સીટની રચના કરીને તટસ્થ તપાસ કરવામાં આવશે અને આરોપીઓને ઝડપી પાડવામાં તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે. પરિવારજનોની માંગ સંતોષવામાં આવતા જ મૃતદેહ સ્વીકારવામાં આવ્યો હતો.
અમિતના પરિવારને બધાને બોલાવીને બધા લોકોની સાથે હેડ પોલીસ ડિપાર્ટમેન્ટે આ એમના ઓફિસરને મોકલ્યા અને કીધું કે ભાઈ, અમિતને ન્યાય મળશે એની સો ટકા ખાતરી રાખો અને તમે આ બોડી સ્વીકારો. અમે તમને દરરોજના રિપોર્ટ આપશું ક્યાં કેટલું અમે આગળ વધારીએ. અમે આમાં કચાશ નહીં રાખી, તમે અમારી ઉપર વિશ્વાસ રાખો. અને આ કામ જે તમે જે ચિંતા છે એનાથી વધારે ચિંતા અમારી છે, નાના છોકરો મૂકીને જ્યારે આની આપઘાત કર્યો છે, એટલે અમે એમાં પૂરેપૂરો સહયોગ આપશું અને સાથે જ આખું પોલીસ ડિપાર્ટમેન્ટ ગોંડલ અને rajkot જોડાઈને અમે તમને વિશ્વાસ આપી છે, તમે આ બોડી અત્યારે લઈ લો અને અમે તમારી સાથે છે, કાંઈ પણ પ્રોબ્લેમ હવે નહીં થાય. અને જે અમારે તપાસ કરીને એફઆઈઆરમાં જેટલા નામ છે ને એને અમે કોઈ હિસાબે છોડવાના નથી, ગમે એ સ્થિતિ ઊંધા ચીધા થાય ને અમે એને પહોંચી વળશું, એટલો વિશ્વાસ રાખો. એ પચાસ સો જણા જે હતા એના ટીમમાં એના બધા વચારે એમ કીધું. એટલે બોડી પરિવારે સ્વીકારી છે અને એની પાંચ વાગે એની સ્મશાન યાત્રા રીબડાથી નીકળવાની છે અને આજુબાજુના બધા ગામના માણસો એ સ્મશાન યાત્રામાં જોડાવાના છે. એટલે આ રીતે ડિપાર્ટમેન્ટ હારે વાત થઈ છે. પોલીસ પોલીસ
કાલે જે વાત હતી, કોઈ પણ ભોગે અનિરુદ્ધસિંહની ધરપકડ ન થાય, રાજદીપની ધરપકડ ન થાય, બોડી નહીં સ્વીકારે, અચાનક જ એક જ દિવસમાં એવો શું?
એને એને એવું કીધું, અમારી ગાડી ચાલીસ વીસ નીકળી ગઈ છે, અમે એ તમે સ્વીકારો, અમે તમને એનું જે દરરોજનું છે ને એ આપશું news અને આમાં અમે જાજો ટાઈમ નહીં રહેવા દઈએ, ધરપકડ કરશું જ.
આ આખા કેસમાં તમે શું માનો છો, કોની કઈ કયા પ્રકારની ભૂમિકા છે?
આમાં આખી ભૂમિકા છે ને, હા, આખી ભૂમિકા ટોટલી આ જે કેસ આખો ઊભો થયો છે એ આખી અનિરુદ્ધસિંહની છે.
કઈ રીતે એને શું કઈ રીતે?
એને કાંઈ પણ મુદ્દો એને લાગે કે આપણે ધાર્યું નથી થતો, એટલે એ માણસ ઉપર કઈ રીતે એટેક કરવો ને એ બુદ્ધિથી ક્રાઇમમાં આપણા આખા ઇન્ડિયામાં એના જેટલું ક્રાઇમ જે સમજવાળું કોઈ નહીં હોય. એ પંદર અઢાર વર્ષ જેલમાં રહ્યો ને એ ક્રાઇમના એક પોઈન્ટ જાણી ગયા છે. બુદ્ધિથી જ મારવાનું કામ.
નહીં, આ હની ટ્રેપ કેસનો એક
હની ટેપમાં કેસમાં મુદ્દો એવો છે કે આ છોકરી આની પહેલાં સંજય પંડિત વકીલ હતા, એ અનિરુદ્ધસિંહને ખૂબ લખતા જેલમાં પુરાવા માટે, દરરોજ એટલું બધું બોલતા મીડિયામાં, અને એને પુરાવી જ દેવો એ પુરાઈ જાય એવી સ્થિતિ હતી. એટલે હની ટેપમાં આ છોકરીને લઈને એને એને કર્યું અને એને એ કેસ પાછો ખેંચવો પડ્યો અને જેલમાં જવું પડ્યું. એ ત્રણેય જણા થઈને આ છોકરીનો ઘણી જગ્યાએ ઉપયોગ કરે છે.
ગોવિંદભાઈ, લેવા પટેલના જુવાન દીકરાનું મૃત્યુ થયું છે, એક પણ પાટીદાર અગ્રણી રોકાયો નથી. શું કહેશો આ ગુજરાતના પાટીદાર અગ્રણીઓ?
ના, એ વાત સાચી છે. અમે કોઈને હજી ફોન કર્યા નથી. જે સ્વેચ્છા આવ્યા હોય એ આજે શામજીભાઈ ખૂંટને બીજા ચાર પાંચ મિત્રો આવ્યા હતા આગળથી. અમે મીડિયા સિવાય કોઈને આમંત્રણ આપ્યું નહોતું, કારણ કે પરિસ્થિતિ હતી આ બધી. જ્યારે ખોડલધામના નરેશ પટેલ છે એને આખી ખબર છે કે ચાર ત્રણ વર્ષથી આ માથાકૂટ હાલે છે અને છોકરા ચાલીસ પચાસ ત્યાં ગયા હતા કે અમને કંઈક મદદ કરો. એ કે કરશું કરશું, પણ છોકરાઓને મદદ ન મળી એટલે આ એને એક્શન લેવું પડ્યું.
આવતીકાલે રીબડાના સમર્થન એટલે અનિરુદ્ધસિંહના સમર્થનમાં પણ એક રેલીનું આયોજન છે, આને કઈ રીતે?
એ મને ખ્યાલ નથી કઈ રીતે એ લોકો ગોઠવું છે.
એ પણ આ રેલી થવાની છે સમર્થનમાં, તો આ
જે થવાની હશે તો મને એનો આઈડિયા નથી. એ થશે તો આમે અહીંયા થશે.